એટલે વાલાજી, હું પેલા વરાણાના મેળામાં ગયો હતો ને, તે કે પેલું લબડવાનું ખબર છે?
બોલો. હા,
લબડવાનું આવે, સો રૂપિયા લઈને હજાર રૂપિયા જીતો, એ ખબર છે? અને હું ચેવો લબડી રહ્યો, હજાર રૂપિયા લઈ લીધા હતા, મેં જીતી લીધા હતા.
જીતી લીધા હતા.
તાણ મેલતો હશું.
અલ્યા એની વાત ક્યાં કરો હો?
એટલે લબડવાનું તો પાંચ કલાક કે તો પાંચ કલાક આમ લબડી રહ્યું યાર.
આ લબડજો, લબડું હોય ખબર પડે તો પછી.
એકન તો ચાર લબડે ટોલે, એકણ એ તો પૈસા હોય ને એકણ જ લબડાય હોય.
પણ હું શું કહું, પણ તમે તો હાથે લબડી રહ્યા હતા ને, હું તો ગરનારા હુંરો નિહાળી જાઉં, હુંરો નિહાળી જાઉં.
ગંડાલો હું એટલે હું વાત કરો, જાજો
જોવું હે, જોવું હે, આમ જુઓ, આમ જુઓ, આ ગરનારું છે ને, આમ જુઓ, જતો રે લે પર લે ફરી ગયો ખેતો, લે ફરી ખેતો, લે ખેતો, લે લે હાય.
જાજે જાજે. એટલે આ શું કરવા ચાવા કરી, હમણાં પોડું ફૂટી જાહે. ઓય ગંડારા હમણાં જતો રહી ને અડધો તો પોડું ફૂટી જાહે.
અલ્યા ફોડું તો હું મેં અમુજી ગયો તો.
અહીંયા શું કરો અહીંયા?
અલ્યા આ ગટુજી ચેન આયા
એટલે આ ગટુજી આયા વળી લ્યો.
શું કરો અહીંયા તમે કઈ?
વાલાજી કે ગંડારામીન હોહરો પેલી કોણ નાખી જો.
હું રો ને, હું હું આ ગંગા હુંરો ને આવ્યો, શું વાત કરો હો?
હા, અને ના નાખી કે જાજો જાજો ચો નહીં જાજો.
એટલે હાલ નાખી જો.
અલ્યા બે હાલ મેં નિહાળી જો પાછું પકડી પાડે અમને, નકર અમે બે હુંરો નિહાળી જો.
ઓય એ તો મેં પકડે તે સારું, હાલ નાખી જો. અને હું વાપરો, હું પેલા વાળાના મેળામાં જતો ને તે પેલું લબડવાનું આવે ખબર હે, એક લબડી રહ્યો તો હજાર રૂપિયા લઈને આવ્યો તો બુડો.
હા, હવે હવે જોઈ જોઈ હજાર રૂપિયા.
ના ના
અરે હું અમે નાખી દઉં કઈ છે ને ક્યાં હાઈ કો હું અમે બે અમે નાખી દઉં.
એ ઓને પચાસ રૂપિયા લે અને અમીન હુંહરો કાઢીને બે પગ પકડી રાખી.
આ એવું કરીએ
હું કહું તમે અમીન નીકળી જાઓ ને તો
હા,
અમે હુંરો નિહારો,
હું તમને અત્યારે હાલ પચાસ રૂપિયા લઉં અને હુંહરા નીકળી જોડો.
પચાસ રૂપિયા.
હોવે
આ હુંરો નિહાળી જો.
હા, તો બે હાલ નાખ્યું.
આબા
આ શું કરો અહીંયા? આ શું કરો
લ્યા તમે કરતા નતા અંદર
ઉઠ ને બુડા, તારું કોમ નહીં લાવવા દે હેડ.
ઉડા શું
પાકે હું ગંજાયા ગંજાયા હુંહરા નીકળી જાઉં.
ક્યાં કરીને આકાશ
લે પચાસ રૂપિયા જ હું જીતી ગયો.
ભાઈ? મારે નહીં પચાસ રૂપિયા, હું તો ખાઈ કહેતો હતો ગડુદાનું.
આ આ ધોતી બુતી કેવું કર્યું તમે?
તું તું ઠેકાણું નહીં, હું પચાસ રૂપિયા લઈ લઉં. આ ચાહીને આવ્યું આવું વળી.
હા, હું બીજી સારી રાખવી તમે તમે કોઈ રાખી આ આમાં તો હું હારી ગયો, બીજે એમ કહો ખબર પડે.
બોલો બીજી સરસ શું કયો? હવે ના ના તમે સો રૂપિયા લો ને તમે સો રૂપિયા લો, અને હું તો ગમે તે બાવર જેવું હોય ને એક જ લબડી રહું બરોબર.
હા
એટલે એક મિનિટ એક મિનિટ લબડી રહું, પચાસ તમે આલો પચાસ સો રૂપિયા થઈ ગયા.
હા, એ તમે હાલતા હતો
બોલો મારી શરત.
અરે ને આ કશું લટી નહીં રે કોના પડી જાય, આપણે સહજ પાકી કરજો.
અને લટણ છે તો પૈસા તમે આલશો પછી?
હું આલી હું આની શું તાકાત હે ઉડા લટવાની?
એમ ના કરજો પછી, હું નહીં આપું પછી.
કહી દો, કહી દો,
ના ના એવડો જોઈએ, આવો હેલો હું લબડું
હા યાર જો,
હેડો હેડો
ગમે ત્યાં. હેલો
હા યાર, અમુક શોખ પૂરો કરી નાખો હોમ હોમ.
હેડો.
પકડો ફોન પકડજો
હું લટેલું તો ઘડીક લટેવાનું હો.
તમે. નહીં પેલા હું લટું, તમે એક જો
અને આમ ત્યાં એમાં લટાવા દો.
આ જો એવું નહીં, એવું નહીં, એ લટી રે એટલો ટાઈમ હું નહીં વધારે લટ્યું તો હું જીતું ને.
હા, તો પછી આપો પછી.
તમે ગણો એક બે ત્રણ ચાર, એ જ ના ના મોબાઈલમાં નહીં, એક બે ત્રણ ચાર પાંચ છ સેકન્ડે
એ જ નહીં, અમે મોબાઈલનો ટાઈમ જ જોવો.
હા,
ગણો.
આ સેકન્ડ ગણીએ, આ સેકન્ડ ગણો ગટુજી, સેકન્ડ ગણો.
સેકન્ડ હું ઘણું પીળો, હું ઘણું થાય તમે ફોન તો પકડો. લટો ખાન જો લટો.
ગણો.
ગનો હાલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ.
ગણજો. એટલે ગટુજી, એટલે આ તો જતો રહ્યો શું?
હે
આમ જો, આ તો મરી ગયો નહીં ને?
અહીંયા હો પકડનો ન કમ.
લે ના મરું, એ ના
એટલે આ તો
આ એ આજે
મરું લે.
જીવતો લે.
આ સમજો
જીવતો છે ને.
હા, ગણન ચાલુ રાખો, ગણન ચાલુ રાખો.
સમજો.
હું તને આ તો ભૂલી ગયો પણ ગણી એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ ઉડતાલીસ ઓગણપચાસ પચાસ.
એટલે ગણન ચાલુ રાખો.
જો આ તો પચાસ ગણો તો મને સારું ચાલે. એ તમે જીતી ગયા હવે જો.
એ ઉતાર ઉતાર ઉતાર. હા ગટુજી, તમે લટજો,
હું હતું
પછા હવે મુગાનું તું લખે.
અહીંયા બહુ હું પકડતો નહીં, અમે હું ચકાનો કા
ઊંચો કરી પકડો બસ.
ઊંચો કરો.
મને હું તો કા હા
એક તો હે ગટિયો પાહો.
અહીંયા અહીંયા
એટલે પેલો મરી જાય, એટલે મરી જાય, એટલે એ પેલો મરી જાય.
આ આ કે
તમે કરો ને.
એટલે આ એમ તો તાકાતવાર બહાદુર હે, બહાદુર.
એટલે નહીં, હમણાં મરી જાય હમણાં, નહીં બહાદુરમાં
મુક ઉભો ગણો ચાલુ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
અબા અહીંયા અહીંયા મને તો વાલાજી પકડ કે મને
પકડવા નહીં, આ ગણે હે.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ.
આવું ના હોય, આવું ના હોય, મારી પકડ કે મને અહીંયા વાલાજી પકડો, મને નહીં નહીં તો આઈ જો મારા અને વાલાજી પકડો મને.
આ હે, એટલે પડ્યો લે.
એટલે ઓના કોમ હે લે.
એટલે
અહીંયા તને તાનું કીધું કે કો
આ પાકે ગંડારા મોરું લે જો.
આ ગણા હું કરું?
હવે તું તમારો વારો.
ના હવે તું
ના ના,
પચાસ પચાસ લઈ લેવાના હાલ
ચો નહીં ખબર પડે ને.
જો મારે આ શરતમાં નહીં રહેવું.
તો.
જો મારી શરત તમને કબૂલ હોય તો હું તમારા હું એક શરત બીજી બોલું.
બોલો બોલો, તમારે શરત બોલો.
હું કરું તમે કરવાનું.
શું કરવાનું તો કયો, એમ નહીં તમે તો
હવે તો હું ગમે કહ્યું તમે કરવાનું, હું કરી તમે નહીં કરી કો
સારું વાળો કબૂલ હે બરાબર. અને શું હાલશો અમને?
કબૂલ હે ને
હું જીતી જાઉં શું શું હાલશો કે મને?
તો તમને એક હજાર રૂપિયા આલું.
એક હજાર રૂપિયા
હા, ને તમે મને એક હજાર આલવાના.
ફાઇનલ? એક હજાર રૂપિયા તો તો આરી શરત મંજૂર મેં મને.
ફાઇનલ ફાઇનલ એક હજાર. પણ શરત વિચારી લેજો હો.
એટલે આ વિચાર લીધું ને તમે તને હજાર રૂપિયા હું આ આ હું આજ લઈ લેવાનો તમારા હજાર રૂપિયા.
અને તમને હું ટાઈમ આલું, કોકને પૂછવું હોય ને તો પૂછીને આવજો હો, કે વાલાજી હું મેં શરત મોડી છે એ પૂછી લેજો પા.
હા સારું સારું. હા એ તો હું અરે વાલાજી જોડે મેં શરત મોડી છે બરાબર. એટલે શરત હું જીતી જાઉં તો એ મને હજાર રૂપિયા આલશે. જો હું હારી જાઉં તો હું એમને આલીશ.
આ એને હજાર રૂપિયા આવવા પછી ભાઈ.
હા હા.
હા, હજાર રૂપિયા આલી હું ઘેર જઈને આવું, બરાબર?
આ ના કે ભાઈ ખોટું નહીં, આ શરત પર રાખવાની છે, રિયલ હોય રિયલ શરત રાખવાની
એ આ તો ઘરે જઈને આવું એમ કે.
હું ઘરે જઈને આવું, તમે બેસજો.
ફાઇનલ ને.
ફાઇનલ ભાઈ.
સારું જો હળો, લાવો મારો ફોન
હા,
સારું ભાઈ,
લાવો.
લે તમારો ફોન.
જો
હા જો
આવી છે શરત તે ઘરે જઈને આવે ને હજુ શરત હજુ આ તો ઘરે જાય છે, શું કરવાનું?
મન લાગે એનું પેલું ડોશીનું કોઈ કોમ ના નકર ટીચર નાખશે આવ્યો હો.
ડોશીનું શું કામ હવે? ડોશીજી એને લબડાય એવી હે, ટૂંપો ખવડાય એવી હે ને ઘરે તો મોં રહેવા દેતી નહીં.
આયો આયો છેછીને માર ખાતો હતો ડોશીનું.
તાના અલ્યા પણ મને ચી શરત, હું ગંડારે મેં નું ને જો અલ્યા ગંડારે મેં બુડા એ કૂતરું ને નહીં, તું તો ઈ તો ચીવડું મોટું કથાડા જેવડું નહીં, મોટું કઈટું થયું.
આ હજાર રૂપિયા કે પણ હું આવ્યું કશું આ એનું ડોશી નાખતે મળતું જ નહીં. એટલે હું આ ગંડેરામાં ભાઈ
તો તમા તમે ઓય લબડતા તમારું ના વરે લ્યા ઓય,
એ મારે છે એને મેં તો પેલા વાંજ્યા કીધું હતું કે પકડ પકડને ના પકડવાની ભાઈ હું શું કરું? હું પડું જ ન પછી હું નહીં જ તોય કર.
તો શું કરવાનું?
હે ચીમી હા અરે ફાઇનલ હજાર રૂપિયા આવે પછી હજાર રૂપિયાની શરત.
એક બીજી શરત, જેવું હું કરું ને એવું તમારે કરવાનું, બરોબર ને? હજાર હજારની શરત, હું જેવું કરું એવું તમારે કરવાનું, બરોબર ને?
હા હા તો હા ફાઇનલ.
ઓય આવતા આપણે ત્યાં આખું જવાનું નહીં. એ
આ કનન છે
આ બે ઈટ પકડો, ઓમ તમારે જેવી ઈટ પકડવી હોય પકડો અને
અહીંયા આ તો બે નહીં ફાવતું મને. આ ના કઈ આ એમાં જે ખખડાય છે મને.
વાપરો, એમ નહીં કરવાનું. જો ઓમ ઉભા રહ્યો, ઓય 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 ઓય, એ આ મારા જોડે ઉભા રહ્યો, એ ઓમ કરો,
હા હા આ જ બોલા હું આ આ આઈકમ બોલું આઈકમ ઓમ
ઓય ઓમ ઓમ અત્તર કરો, ઓમ આ ચીટલી અત્તર થાય,
અહીંયા નહીં થાતી અત્યારે આટલું થાય.
ઓમ કરો, ઓમ આગળ કરો, ઓમ કરો,
ઓમ આમ આગળ ઓમ કરવાની
પછી ઓમ કરો, ઓમ આખી ઓમ.
ઓમ કરવાની આમ
હવે એમને એમ રહ્યા હો, ચો મેર આવ્યો હે?
તારું કરે કોણ આવ્યું?
શું કર્યું યાર?
આમ
હું કરતો તો એવું કરવા જતો તો ના થાય લે, ના થાય તારી, ના થાય. હું કહેતો તો ના થાય.
ઓ અમિતભા, અલ્યા મને શું ભાવ?
ઉપર બીજી બીજી એક મેલું.
અહીંયા
ઓ અમિતભા, શું કરો હરી આવું?
લાવ કરો હો.
અહીંયા ચા ચા હજાર રૂપિયા
અલે આ તો
હે,
નહીં આવે ને.
જો
હા આવી શરત મજાની
એટલે આ માણસને મારવાનો શું તું મારતો?
ના ના ચુનાજી એવું નતું, આ તો શરત રાખી હતી યાર.
ભાઈ મારવાનો શું? આવી શરત?
ઓય ઓમને કીધું કે હું જેવું કરું એવું તમારે કરવાનું.
હા
મને કે સારું.
હા હા
તે ઓમનો પેલા ઓમ ઓમ કરાઈ ઈટું ઓમ કરાઈ અને પછી ઓમ કરાઈ ને તે બે હાથમાં તો બે હતી અને બે બે ત્રણ વાય મેલ દીધી.
નથી,
એટલે આ તો ઊંચા થાય જ નહીં એકવાના ના થઈ કે પેલું માં જેવું કરવા જતા હતા ના થાય ને તાને.
ના થઈ ગયા, ના થાય.
આ પેલા
શરત પહેલા નહીં જોયું અમને.
હપરો પેલા વાલાજી આવ્યા હતા તે કે હું ગંડારા હોહરો ને જો હવે પેલું ગંડારું ચીવડું કૂતરું નેકરી નહીં તું.
એટલે આવડું ગંડાલું આવે.
તે કહેવું તો નીકળી જાવ, કહેવું તો ને તમારે.
હા તે કીધું કે નેકરી જો, ત્યાં તો મેં પકડ્યા ન નેકરી જો.
હા, કોઈ બીજું એમની જોડે શરત તો નહીં રાખી મારાજી જોડે?
એટલે વાલાજી જોડે શરત રાખી હે
ચેવી?
મારા જોડે શરત રાખી ને?
હજાર હજાર રૂપિયાની શરત રાખીને એ કે હું ઘરે જઈને આવું હું અને એ શરત પછી આપણે મને તો મંજૂર હતી તે મૂકો સારું તમે ઘરે જઈને આવો.
હા,
ગટુજી હતા પૂછી દો સાચું ને?
હા
પત્યું પત્યું, આ શરત હારી ગયા
સાચી વાત જ છે.
પત્યું હવે તો હારી જ ગયા છે હવે.
હતો હવે. એ વાલાજી નરઉરા નેકરા નહીં, પણ નેકરવાનું ખાલી બોનું કરીને તમારી જોડે શરત કરી ગયા.
તાન એ વાત સાચી હો,
એ માઇન્ડેડ માણસ અહીંયા શરત ના દો.
ઓવે
વાત સાચી
એ શરત મૂકશે ને એ જ જીતશે, તમે કદી નહીં જીતો. શું તમે હજાર રૂપિયા શરત રાખી, તમે હજાર રૂપિયા હાર્યા આવે.
એવું પણ પૂછી દો આપણે શરત રાખી યારી કોણ જીત્યું સાચું કેજો.
એ તો આયા જ ત્યાં
એ તમે રાખ, કશું વાંધો નહીં.
અલ્યા પેલા ઓપરો ચુંડાજી, પેલા વરાણાના મેળામાં જોતો ને તે પેલું લબડવાનું ના આવે,
એ એ સર હા હા
હોવે હોવે, ફોના હજાર.
પેલું હોના હજાર, એમાં
હા.
હોવે હોવે,
તે હું જીતીને આવ્યો યાર હજાર રૂપિયા.
અરે એ તો કોઈ શરત કહેવાતી હશે?
એ તો ખાલી લબાડવાનું તો હાવ જીતે.
આ વાલાજી શરત કેવી રાખે તમને ખબર હે?
તાન ચીવી રાખે
તમારી તાકાત તમે જીતી શકો.
એટલે ગંડારામીન હુહરા ને કરે એવી શરત રાખી હતી અને હાલ હજાર તાન એવું હોય
એ ખાલી બોનું કાઢ્યું, એ એ શરત નથી, એ ખાલી બોનું કર્યું. હજુ તમને શું શરત કે તમે હવે જોજો તા.
એવું હોય.
હોવે,
એવું હોય તમે રાશિ તો બેઠા હો ને.
ગટુજી, આ તો વાલાજીનું નામ લાગે યાર.
હે
આ તો આટલી બધી એમના જોડે જાણકારી ના હોય ને. કહો
અને વાલાજી તો ખાલી કઈ ગયા કે હું હું જીતી, પણ તમે નહીં બહાદુર જેવા, આ તમારે જીતવાનું હોય.
એટલે અલે મારે જીતવાનું, તમે પકડો જો જોવો તો યાર, જો હું શું કરું જો એ રીત શરત જીતવાની છે ને, આવું કરીને જીતવાની. જો
જો નાટક કર્યા નાટક કર્યા હો, જો તો ચુંડાજી નાટક કરે દો.
હાન બે પગ હતા આમ બીજું જો હવે ઓ ઓ ઓમ ઓમ જો.
આમ આ હું આને જીતવાના જ.
હા, શું શરત રાખે આપણે જોવા જાઉં ને, જોવા જવું પડશે.
હે ને, જોવા તો જવાનું હોય. કોણ હારે ને કોણ જીતે જોવા તો જવું પડશે ને.
હા, મને ખબર હે વાલાજી ચારે એકે જીતવાના નહીં, પણ જોવા તો જવું જ છે.
નહીં, આ બોલે એટલું જ છે.
બોલે એટલું જ છે. જોવા જઈએ.
એટલે મારે શરત જીતી જવાની છે, તમે જુઓ ખાલી.
હા રણો તા
સારું હાલો,
આ પણ તમારે જીતવાની છે.
હેલો તાણ હવે એટલે વાલાજી જોડે જવાનું, શું શરત છે એમની એ બધી મારે પૂરી કરવાની શરત.
વાલાજીનો કોઈનો ફોટો નહીં મળતું.
પૈસા લેજો,
તમારે જીતવાની હોય, તમે તમારે જીતવાની.
જોવા તો જવું પડશે.
મારે જીતવાની મારે.
આ આ જો વાલાજી
આ આ વાલાજી આ જો
એટલે તમે બે હતા, આ ચુંડોજી આગેવાનો ચમ લઈને આયા, આ ચતુજીને ચમ લઈને આયા?
લઈને નહીં આયા, એ જોવા આયા હે કે શરત
એ
અમે જોવા આવ્યા, તમે શરત રાખી છે ને,
કોણ જીતે હે. હોય બોલો હાલો તમારી શરત.
શરત રાખી છે તમે, ચેવી શરત રાખી?
એટલે શરત તો મેં રાખી હતી, એમને તમે કીધું કે શરત લાગી એવું,
એ તો જાણે હે કે ચુના અલ્યા વાલાજી કે જબર ઓમ શરતો બધી એરિયા જીતે હે.
તો એમને શું જવાબ આપ્યો તો?
હા, એમને તો કીધું કે તમે એમના જોડે શરત ના રાખશો, એરિયા બધી જીતી જાય.
હા,
અને અમારા ગટુજી અમારી હંગાથે, એટલે હમણાં તો જો તમારે જીતવાની તાકાત જ નહીં.
ચાલ
પહેલા તો એ વાત જવા દો,
એને એમને કીધું તો તમને સમજણ ના પડી.
મને કોઈ સમજાવવાની જરૂર નહીં. તમે શરત બોલો હળો, શરત મારે પૂરી કરવાની છે. અને
રાખો વાલાજી શરત.
અલ્યા ચુંડાજી, આ હારી જા, હજુ સમજાવો, હજાર રૂપિયા એમને હાલવા પડી.
એ હારવા આયા, અમે સમજાયા એમને, હારવા જ આયા હે. તમે રાખો શરત રાખો.
હારવા જાય રે
જો હવે મારી શરત શું હોય
હા બોલો.
કે હું કરું તમે કરો ને, આપણે પેલા બોલી થઈ હતી ને ચુંડાજી,
ના થઈ હતી
ફાઇનલ, બરોબર
થઈ દે.
પેલા એ બોલી કરી હતી, બરાબર
બરોબર બરોબર બરોબર.
થઈ ગઈ થઈ ગઈ.
થઈ હતી ને ગટુજી?
હું હા તો અમિત પા વાપરો
તો હવે અમે નતા, તમને ખબર હોય.
હા હા વાપરું છું, બરોબર કીધું જ ખરા, કહું બરોબર.
સરસ થઈ ગઈ.
બીજું બોલો.
પછી હું કૂદકો ભરું એ તમારે ભરવાનું, બરાબર ને?
બરોબર ફાઇનલ, હું ભરીશ.
પછી હું જે નિહારું એ તમારે નિહારવાનું.
હા નિહારવાનું ચુનાજી.
એટલે ચુંડાજી હજુ સમજતા નહીં, હજુ સમજાવજો.
અને આ શરત હું જીતી જાઉં, અભરો અભરો, આ શરત હું જીતી જાઉં બરોબર, તો પૈસા મારા,
હવે તમે શરત રાખો બરોબર. હા હમ હમ
તો હું હજાર રૂપિયા તમને આલો, ચુંડાજી કબૂલી લે ભાઈ, જાઓ.
બરોબર ને? હા હા કબૂલી લીધો. જો
એટલે તમે ચુંડાજી કબૂલી દા ને હજાર રૂપિયા બેને
હા હા
અહીંયા જીતવાનું હોય અમારે.
બોલો.
તમે જીતવાનું, હારવાના છો.
આ આ નહીં જીત્યા અમારે, આ તો આ જીત્યા અમારે
ના મારે જીતવાનું હોય, તમારે નહીં યાર.
હા, તો કોણ જીતે ને કોણ નહીં જીતતું અમે જોઈ લે હાલ.
જીતવાનું જ ને.
હા હા
બરોબર.
અલ્યા એક આ દોઢ ફૂટ્યો ઠેકણો હોય અને પાંચ ફૂટ્યો સો ફૂટ્યો ઊંચો હોય,
બરોબર. જીતવાનું તો વાલાજી જીતવાના,
હા તો પણ
તો આ ચાઈ મને પોકી છે.
વાલાજી ફાઇનલ જીતશે.
તો
અહીંયા વાલાજી ના
આરા
તમે એમને હરાવાના
જીતે.
હું કહું
હે,
સારું સારું, આપણે જોઈએ જ છીએ.
ચુંડાજી, આ મોનતા
ચાલુ કરો.
એમને હરાવાના હે.
નહીં ને.
હરવાનું નહીં અમારે યાર, જીતવાનું હોય.
ના ના, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
હા હેડો, ચલો હવે પોરા પગ કરો. હેડો હવે આ હું કર્યો બરાબર,
હે જો,
હા બસ.
હવે તમે એ કરો. હેડો, હા એ જ કરવું પણ હું કરું એ તમારે કરવાનું.
ઓન કરવાનું. એટલે એટલે આ ફોન પડી ગયો યાર. રાઈટ ના છે, પકડજો પકડજો.
હા ગળો ગળો. તમે કહેતા હતા કે હું સરસ જીતું ને.
મને લાગતો નહીં આવ્યો આમ ઘરે આમ.
ના ના કરવા દો, કરવા દો.
આ ઘરે જાવ તો
હા કરો, મારા પગમાં નહીં તમારા.
તમારા પગ પોરા કરો.
હું તો જ્યાં કર્યું એ તમારે કરવાનું.
આ જુઓ કેવી રીતના ઘરે જોવું હોય તો.
જો જો નતો કહેતો,
હે જો,
લે તું બંધ થાય કે નોમ ખોયું હોય હજુ.
એટલે અમને કોઈ ના આવે.
હે પકડ તારો ફોન તાન.
ચુંડાજી એક તો હારે હે.
એક હાર્યા, આ બીજી બીજી
હવે બીજી શરત મારી.
બોલો
પૂરી કરો.
હવે થોડા નેતા નમો, ઓમ ઓમ રહો ખાલી ઓમ,
છે ને પકડો ગઠું
એટલા બધા થોડા નેતા રહો. હા એમ લે ઓમ કરો, ઓમ પગ કરો. હવે તમારા ઉપર
મારો પડી
હા તમારો પગ તમારા ઉપર એમ કરો. મેં કર્યું
હવે જીતે જીતે શરત કરો કરો.
કશું ના કર્યું કે મારી શરત જ્યાં ત્યાં હોય.
ના એટલે કે હારી ગયા ને, અમે કહેતા હતા ને.
બીજી હાર્યા.
એટલે આ મારી શરત ચુંડાજી જીવતી ના હોય
હારી ગઈ તો
વાપરો તાણ હવે
તો ખબર પડે.
મેં પહેલા જ કીધું હતું. હા હા બોલો.
વાપરો. અમને બે શરત મને આલી ને, હવે હું હું શરત આલું ને,
હજુ હજુ એક બાકી. ત્રણ આવે
ના બે જ હતી.
બે જ બે જ
ના, બે બે બે
બે હજી.
હોય.
બે જ કીધું હતું, બે જ કીધું.
હવે બીજી શરત હું આલું ને, જો હું કરું ને એવું એના કરશે તો અમારે વરી રહ્યા હજાર હજાર રૂપિયા. બરોબર?
મંજૂર હોત કે બાલાજીને પૂછો.
મંજૂર છે તમારે? બોલો, હું કરું એવું તમારે કરવાનું.
હવે તમારે જોવાનું.
ચુંડાજી મંજૂર તો હે, પણ હજાર આયા હે એટલે હજાર લઈ લેવા હારા, શરત બીજી કરવી હારી.
હમ તો તમને ખબર, તમે બે જણા શરત કરી, અમે તો જોવાયા છીએ.
હું કહું
આમ તો આમ તો મારું બેટું હજાર ના બે હજાર થાય ને, ડબલ તો થાય ને. ના હવે હાર શું તો એને એ લઈ જાય.
હા, તમે જીતવાના જ છો ને, એ તો તમને ખબર.
હે
તમે ક્યાં હાલ્યા હને?
હા
આ પછી હાલે હે.
હા
બરોબર.
મંજૂર હે, મંજૂર હેડો.
મંજૂર હે ને?
હા મંજૂર હે.
ઉભા રહો, ઓય ઉભા રહો, ઓય ઉભા રહો.
હા હું જ ઉભો રહું.
હાલ જ આવું, હાલ જ રહ્યો.
હા તમે એવું કરો જોઈએ ને.
મને આજ તો ખબર પડે.
એટલે ચુંડાજી આ તો બે ઈટું લઈને આવે, માથામાં ફોડશે શું?
હવે તો એમને શરત એમને ખબર.
એ
હા
આ બીટું બે ઈટું પકડો તમે અને ઓનો વજન જોઈ જોઈ લે.
હા
હળો
બે હરખો જ છે ને.
બે હરકો જ છે, બે હરકો જ વાજે હા બોલો ને.
બે હરખી હે ના વાપરો તાણ. હવે ઓમ હું ઈટ પકડી રાખું બરોબર, અને જો ઓમ મેલ દે ને એ હારી જાય.
હા હા હા
ચુંડાજી બરોબર ને?
બરોબર બરોબર.
બરોબર બરોબર.
લે હળો પકડો તાણ.
આટલા વજનમાં હું ક્યાં પાછો પડવાનું?
હમ
મને મંજૂર હેડો.
એ ઓમ પકડો હળો,
ના જોઈએ ને હવે.
હા લ્યો, હા લ્યો લ્યો.
એક આ ચેડા રાખો ઓમ કમ્પ્લીટ. હા એમ, અને ટાઈટ ઉભા રહો ઓમ.
હા
અને જ્યાં સુધી કોણ જોજો ચુંડાજી, હવે તમારે જોવાનું હોય.
હા, જોઈએ જ છીએ, અમે તો જોઈએ જ છીએ એમ.
અમે જોવા જાય.
અલ્યા
જો જો ચુંડાજી, હું કહેતો હતો ને હારી ગયા ને.
અલ્યા કુંટીમાં દુખે હાથ.
એક આ તાકાત કોની ઓમ જોવો ખાલી હોય તાણ
વાત તો સાચી હો મારું બેટું.
એક શરત હાર્યા,
પછી
એ કાર્ય હે.
એક હાર્યા પણ ખરા બે માણસ.
એ કાર્યા. અને હવે બીજું જ કહું તાણ, લ્યો
જીત્યા હો, જીત્યા અમિતભાઈ જીત્યા.
બે બે ઈટ પકડો, બે ઈટ પકડજો, હું બીજી બે લેતા ઉડ્યો.
હા
બીજી બે લેવા જ્યાં હિટ.
નક્કી કોક પારે કરે હારે.
તમારા ભૂકા તો હે જ.
હવે એટલે એ લગભગ તમારા ઉપર બે પાવડા વારે વાહ.
એટલે આ છેતરી ગયા, છેતરી ગયા.
હા
આમ રાખો, આમ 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 શેટી રાખવાની આટલી, બરોબર?
આપણે હકારો બગાડશે.
હા, તો વગાડે.
વાહ, તો
એ રીતને આમ શેટી રાખો યાર.
હા લ્યો લ્યો.
એમ જ્યાં સુધી હું પકડી રાખું તો સુધી તમારે પકડી રાખવાની છે. એમ
એ અલ્યા
જો ચુંડાજી, હું કહેતો તો ને હારી ગયા ને.
હારી જાય, હારી જાય.
લ્યા, પણ આ શું
એટલે હારી જાય યાર, હારી જાય.
હારી જાય જીત્યા, અમે પાંચ જીત્યા,
આ બુડો શું
ઓય
હારી ગયા, હારી ગયા, હારી ગયા.
દુખે હે?
દુઃખ જ ના.
હારી ગયા.
પણ
વાલાજી,
વાલાજી તમે તો
એને હું ત્યાં પહેલવાન હતો તે આવી ઈટું પકડી રાખું, પહેલવાન તો એ રહ્યા હે.
પણ તમે શરતની શું હા પાડી તા?
હા આ હજાર લઈ લીધા હોત,
હા
આધાર લઈ લીધા બધું.
પણ મને વળી લાલચ વધારે થઈ, કો હજાર ના બે હજાર થાય, તો મેં લાલચમાં આ પાડી દીધી છે. હજાર લઈ લીધા તો સારું તું.
હા, એ વાત સાચી.
હજાર લીધા હોત તો
સાંભળો, તમારું નહીં કે મારું નહીં, તમારે તમે નહીં હાલ્યા કે મેં નહીં હાલ્યા, બરોબર?
બરોબર.
હે
બકાઈ ગયા,
બરોબર થઈ ગયું.
આવી શરતો તો હું બહુ જીત્યો અને એ પાછી આવી પહેલવાન નહીં હોય,
બકાઈ ગયા, બકાઈ ગયા, બકાઈ ગયા હો.
વાલાજી, કોદાળ એવું ના રાખો કે આપણે એકલા જ બહાદુર હો, આપણા ઉપર એ હોય બધા
બકાઈ નહીં ગયા
ઓવે
પા
હોય.
માથા ભારે મળી જાય કોક દાડો.
માથા ભારે મરી જાય.
પણ મને શી ખબર કે આ ઈટારી ઈટારી લાવશે.
હા મળી ગયા, હા મળી ગયા, પણ જોયું ને
મળી ગયા હો.
હમ
તાના ના મેલું યાર.
આ આ ગટુજીએ કહેતા નહીં કે આવી સાથે હવે ના રાખ્યો, હજાર લઈ લ્યો.
ના, પણ આ તો મજા આવી ગયો જોવાની નહીં,
એટલે તો તમારે જોવું પડે ને,
જોવાની તો મજા જઈ,
જોવાની મજા આવી. અમને તો
તાન પછી
જોવાની
તમારે જોવું
એવું હતું કે
મજા આવી.
પડે કે હજાર રૂપિયા હાથ એટલે હું ઘરે લઈને જતો રહું.
વાલાજી શરતના પાકા હા.
તમે ના જોવું પડે કે હું હજાર રૂપિયા હાથ હવે લઈને ઘરે જતો રહું, હું શું કરું?
લે તું બંધ થા ક, તું બંધ થાનો.
હા તો ચુંડાજી હું જઉં તો હું તો હારી જશું. બેન હરખે હરખું થઈ ગયું.
આવું તો અમે તો જોવા આવ્યા હતા, અમે જઈએ હો.
અમે તો અમે છીએ હવે તમે
અમે જ.
અમે તો જોવા આવ્યા હતા, તમે તો.
હો.
હારું વાળો તમારા કોમ જ નહીં ઉપડો હોય.
એનો એનો જીતી ગયો હજાર રૂપિયા તો.
એ આ લેના મેલા યાર, ડીટુ તો અહીં લાયા તા, હમણાં પેલો બોકા પાડશે હવારે. ઓનલાઈન તો ફૂડા તું ફોને હમું પકડી તો નહીં.
એટલે તો ફોન પકડ ને
પેલા વાલાજીને બકાઈ દીધા. ઈટું તો યાર, ઈટું તો એ ઓમ એક છેલ્લા સેકન્ડ રે ખબર, પચીસ સેકન્ડ જ ઓમ રે અને તોય પડી મારા મારા હાથમીને પડી જવો જ, પણ આ તો સારું કર્યું તો એમને બે લાખ પડી જઈ, નકર એરિયા જીતી તો બે હજાર રૂપિયા લઈ જોત.
બકાઈ એ તો કઈ કરી ને. આમાં તમારા તો બે હજાર રૂપિયા હતા ને, અમે ખોટા લઈ જાઓ, તમે ઘરે જાવ પડો તમારે લેવા.
શું હતું આપણી જોડે? કોઈ ફૂજી ખાવાય નતું આપણી જોડે. હેડો એ તો પેલા વરાણાના મેળામાં હજાર રૂપિયા જીતીને આવ્યો તે સારું હોય.
હા, એમ પતી ગયું, પતી ગયું.
હેડો હવે.